તમે જે આ Agriwell વાળાની જે તમે મલ્ટી કીટ સડાવી છે, એક સડાવી છે ને?
હા.
તો એ મલ્ટી કીટમાં તમને કેવું લાગ્યું?
બહુ સરસ રિઝલ્ટ છે.
બરોબર છે, રિઝલ્ટ સારું છે.
બહુ સારું.
આજે કેટલામો દિવસ છે આમાં સડાવી એના?
એને લગભગ 15 દિવસ થઈ ગયા છે.
બરોબર છે. ખેડૂત મિત્રો, આ તમે જોઈ શકો છો, આ મલ્ટી કીટ છે. આ મલ્ટી કીટ આમાં જે સડાવી છે એ તમે નિહાળી શકો છો. આ છોડની કુણેપ જોઈ શકો છો, એની વેરાયટી જોઈ શકો છો. અને તમે નજર સામે જો હમણાં તમે સામેથી વર્તી જાઓ કે જે સડાવી છે એ કપાસ અને નથી સડાવી એ કપાસમાં કેટલો ડિફરન્સ આવે છે એ તમે જોઈ શકો છો. અહીંથી જ કટ પડી જાય છે કે આમાં નથી સડાવી અને આમાં સડાવેલી છે. તો આ તમે નમસ્કાર ખેડૂત મિત્રો, અત્યારે આપણે વિકળિયા ગામની અંદર આવ્યા છે અને આખું એડ્રેસ તો લક્ષ્મણભાઈ જ બતાવી છે. અને સૌથી મોટું એટલે આમ ગણો તો ભાવનગર ગારિયાધાર પાસે જ આવે, પણ સીમા કંપની હિસાબે આ બોટાદ જિલ્લામાં પડ્યું છે. તો સૌથી પહેલાં લક્ષ્મણભાઈ, તમારું નામ, ગામ અને તાલુકો બતાવો.
મારું નામ છે લક્ષ્મણભાઈ છે, ગામ મારો વિકળિયા, તાલુકો છે ગઢડા અને જિલ્લો બોટાદ છે.
બરોબર છે. તો લક્ષ્મણભાઈ, તમે જે આ Agriwell વાળાની જે તમે મલ્ટી કીટ સડાવી છે, એક સડાવી છે ને?
હા.
તો એ મલ્ટી કીટમાં તમને કેવું લાગ્યું?
બહુ સરસ રિઝલ્ટ છે.
બરોબર છે, રિઝલ્ટ સારું છે.
બહુ સારું.
આજે કેટલામો દિવસ છે આમાં સડાવી એના?
એને લગભગ 15 દિવસ થઈ ગયા છે.
બરોબર છે. ખેડૂત મિત્રો, આ તમે જોઈ શકો છો, આ મલ્ટી કીટ છે. આ મલ્ટી કીટ આમાં જે સડાવી છે એ તમે નિહાળી શકો છો. આ છોડની કુણેપ જોઈ શકો છો, એની વેરાયટી જોઈ શકો છો. અને તમે નજર સામે જો હમણાં તમે સામેથી વર્તી જાઓ કે જે સડાવી છે એ કપાસ અને નથી સડાવી એ કપાસમાં કેટલો ડિફરન્સ આવે છે એ તમે જોઈ શકો છો. અહીંથી જ કટ પડી જાય છે કે આમાં નથી સડાવી અને આમાં સડાવેલી છે. તો આ તમે નજર સામે નિહાળી શકો છો મલ્ટીકીટનો પાવર, મલ્ટીકીટથી જે છોડની જે તાકાત છે એ આ ડિફરન્સ બતાવે છે એક વાવેતરની અંદર તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો. તો લક્ષ્મણભાઈ, આ તમે જે મલ્ટીકીટ ચડાવ્યું, ચાલો તમારે તો એમાં તમને કેવું આ રિઝલ્ટ લાગ્યું છે આ મલ્ટી કીટમાં ચડાવ્યા પછી?
હા હા બહુ રિઝલ્ટ સારું અને સરસ છે.
તો બીજા ખેડૂતોને તમે શું સંદેશો દેવા માંગો છો?
તો આ સડાવાય એમ, વપરાય એમ.
ખેડૂતો માટે હરેક વસ્તુની અંદર, જમીનની અંદર આ મલ્ટીકીટનો પાવર છે. તમે બતાવી શકો છો આ છોડની હાઈટ.
આ જુઓ, આની ગ્રીનરી, આ જે એની વૃદ્ધિ વિકાસ, આ છે એગ્રીવિલ ટેકની મલ્ટી કીટની અંદર ખેડૂત માટે હંમેશા આપણે ભાવનગરનું કોબડીમાં પણ દીધેલું છે. બોટાદ પાસે જે આપણે વિછિયા પાળિયાદ પાસે કુંડળ ગામ છે, એમાં પણ દીધું છે. બહુ સારું એવું રિઝલ્ટ મળ્યું છે. ખેડૂતોએ પણ છાંટ્યું છે અને બીજા ખેડૂતોને અમે સંદેશો દેવા માંગીએ છીએ કે જે કાંઈ તમારું કોટન હોય એની બાજુમાં 2.5 વીઘામાં મલ્ટી કીટ તમે ટપક હોય તો ટપકમાં આપી શકો છો, અથવા કોઈ પણ છાણિયું ખાતર કે રેતી, એરંડાનો ખોળ તમે આ મૂળમાં દઈ શકો છો. પછી 8થી 10 દિવસની અંદર આનું મલ્ટી કીટનું તમને રિઝલ્ટ મળે છે. જય જવાન, જય કિસાન.
જય કિસાન.